ભારતીય હિન્દી ફિલ્મના પાર્શ્વ ગાયક મુકેશજીને 102મી જન્મજયંતિ અનુસંધાને શ્રી પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ Navsari ના હોલમાં મુકેશ ફેન ચેરિટી ક્લબના ગાયક વોઇસ ઓફ મુકેશ બીકે દવે ગીત સંગીતના કાર્યક્રમ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. Navsari ની મુકેશ ફેન ચેરિટી ક્લબ છેલ્લા 15 વર્ષથી મુકેશજીના આ જન્મદિવસ નિમિત્તે ગીત સંગીતનો કાર્યક્રમ યોજવામાં આવે છે, જેમાં Navsari ના ગાયક વોઇસ ઓફ મુકેશ બીકે દવે ગીત સંગીતના કાર્યક્રમ યોજી રહ્યા છે. ફિલ્મી જગતના મહાન પાર્શ્વ ગાયક મુકેશજીના કંઠે ગવાયેલા સદાબહાર ગીતો અને આબેહૂબ રજૂઆત કરનાર બીકે દવે ચેરિટીના કાર્યો કરે છે. ગત વર્ષે યોજાયેલા ચેરિટી શો દરમિયાન જાહેર કરાયેલા સંકલ્પ મુજબ Navsari ની પસંદ કરાયેલ આંગણવાડીના કુપોષિત બાળકોને માટે સતત એક વર્ષ સુધી પૌષ્ટિક આહારની કીટ પૂરી પાડવામાં આવી હતી. આજરોજ શ્રી પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ Navsari ના સભાખંડમાં યોજાયેલા જન્મજયંતિ નિમિત્તે કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. રામચરિત માનસની ચોપાઈથી બીકે દવે કાર્યક્રમનો આરંભ કર્યો હતો. આજના કાર્યક્રમમાં બીકે દવે વોઇસ ઓફ મુકેશ ફિલ્મી જગતના મહાન કલાકારો રાજ કપૂર અને મનોજ કુમાર પર ફિલ્મ આવેલા અને મુકેશના કંઠે ગવાયેલા લોકપ્રિય કર્ણપ્રિય સંગીત મઢિયા 20થી વધુ ગીતોની સુંદર પ્રસ્તુતિ કરી હતી. કાર્યક્રમનું સુંદર સંચાલન ઉષા દવેએ કર્યું હતું. મુકેશના કંઠે ગવાયેલા ગીતોને બીકે દવેની રજૂઆતમાં સુરતથી પધારેલા નીતાબેન કદમે લતા મંગેશકરના અવાજમાં સાથ પુરાવ્યો હતો. મુકેશજીને 102મી જન્મજયંતિ 22 જુલાઈ નિમિત્તે આજે ગીત સંગીતના કાર્યક્રમમાં Navsari ના નગરજનો ખાસ ઉપસ્થિત રહી ગાયક કલાકાર બીકે દવેને બિરદાવ્યા હતા. આજના આ કાર્યક્રમમાં બીકે દવેના સુપુત્ર જીગર દવે પણ સુંદર ગીતની પ્રસ્તુતિ કરી હતી.
मुझे तुमसे कुछ भी ना चाहिए, मुझे मेरे हाल पे छोड़ दो, मुझे मेरे हाल पे छोड़ दो। मेरा दिल अगर कोई दिल नहीं, उसे मेरे सामने तोड़ दो, उसे मेरे सामने तोड़ दो। मुझे तुमसे कुछ भी ना चाहिए। गीत न होते हंस के जो तुम ये रंग न भरते, ख्वाब ये मेरे ख्वाब न होते, तुम जो हमारे।
कुछ शेर सुनाता हूँ मैं, कुछ शेर सुनाता हूँ मैं, जो तुझसे मुखातिब है। एक हुस्न परी दिल में है, ये उनसे मुखातिब है। एक हुस्न परी दिल में है, ये उनसे मुखातिब है। सीखी है तुमसे फूल ने हंसने की हर अदा।
Bureau report, NTC News, Navsari.